ધરમપુર તાલુકાના તીસ્કરી તલાટ ગામે બેટરી રીપેર કરવાનું પાણી પી લેતા યુવાનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. ધરમપુર તાલુકાના તીસ્કરી તલાટ ગામે રહેતા તેજસભાઈ મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 25, કે જેઓ ગેરેજમાં કામ કરતા હતા, ત્યાં રિપેર કરવા આવેલ સ્વિફ્ટ કાર લઈને સામાન લેવા જતો હતો, ત્યારે તેજસભાઈથી સ્વિફ્ટ કાર પલટી ખાઈ જતા ગાડીમાં નુકસાન થયેલ, જેના કારણે ટેન્શનમાં આવી ગયેલ ગભરાઈને તેજસભાઈએ બેટરી રિપેર કરવાનું પાણી ગટગટાવી લેતા સારવાર અર્થે ધરમપુરની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન આજરોજ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. જે અંગેની જાણ સંગીતાબેન મુકેશભાઈ પટેલે કરતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.